રાજકોટ વીરપુર જલારામ બાપાના વિવાદનો મામલો. વડતાલ સ્વામીનારાયણ સંપ્રદાયના દેવ સ્વરૂપ સ્વામી અને લોહાણા સમાજ વચ્ચે સમાધાન. દેવ સ્વરૂપ સ્વામીએ લોહાણા સમાજની માફી માંગી. અનુકૂળતાએ જ્ઞાન પ્રકાશ સ્વામી મંદિર અને પરિવારની માફી માંગશે. સ્વામીએ પોતાના ફોલોઅર્સ વધારવા માટે કર્યો હતો બફાટ. વડતાલ ટેમ્પલ બોર્ડ દ્વારા લેખિતમાં અને વિડીયો મારફત માફી માંગવામાં આવશે.
બોલો બોલો બોલો.
સ્વામી, આપણે એવું નિવેદન કરવાનું છે કે આપણે વડતાલ બોર્ડ સ્વામિનારાયણ સંપ્રદાય આ વાત સાથે સહમત નથી અને અમારા શાસ્ત્રમાં આવી કોઈ ઉલ્લેખ નથી. એ બદલ વડતાલ બોર્ડ જે કાંઈ વાત થઈ છે એ માફી માંગે છે, બસ સંત વતી.
વાંધો વાંધો નહીં, વાંધો નહીં.
હા હા, તમે બોલો એવું.
બધા ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે વીરપુર જે જલારામ બાપાનો જે અમારે એક નાના સાધુએ બોલીને જે બફાટ કર્યો છે એ મારા શાસ્ત્રમાં ક્યાંય ઉલ્લેખ નહીં. એ બદલ વડતાલ સંસ્થા આ સાધુ બદલ જે આવી ભૂલ કરી છે એ ભૂલ બીજી વખત પુનરાવર્તન નહીં કરે એની બાહેંધરી આપે છે. અને આ જે થઈ ગયું છે બહુ ખોટું થયું છે એ વડતાલ સંસ્થા પૂરી રીતે જાણે છે. અને અહીંના અમારા બધા સંતો અને હરિભક્તોને આ બાબતનું દુઃખ છે અને ભવિષ્યમાં આવું ક્યારેય નહીં થાય એની બાહેંધરી આપે છે. જય સ્વામિનારાયણ.
અને સ્વામી, આપણે જ્ઞાન સ્વરૂપ સ્વામી વીરપુર આવી અને બાપાના દર્શન કરીને માફી માગશે.
જય સ્વામી. એ આવી જાય કીધું છે બાપ.
હા, અને અને જે સ્વામી જે બોલ્યા છે એ સ્વામી બે ચાર દિવસમાં સમયને અનુકૂળતા ત્યાં રૂબરૂ બાપાના દર્શન કરી આવી અને બાપાના જે પરિવાર છે, ટ્રસ્ટી છે, બધાને મળી અને જે પોતે જે વાતમાં જે બફાટ કર્યો છે એને પોતે ભૂલ એકરાર કરી જશે.
હા હા, બરોબર ને? આવી ગયું, બરોબર.